નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. શિક્ષણ એ આવતીકાલનું જ્ઞાનથી પ્રકાશિત ગુજરાત છે. આટલી સીધી સાદી વાત સમજવાની જગ્યાએ રાજ્ય સરકારે શિક્ષણ ક્ષેત્રે જાણે કે પૈસા અને પગાર બચાવવાની એક ઝુંબેશ શરૂ કરી હોય તેવું લાગે છે. શિક્ષણને નોન પ્રોફિટેબલ પ્રવૃત્તિ સમજતા આપણા જે સત્તાધીશો છે ને, એના કારણે જ ગુજરાતની આજે ઘણી શાળાઓ એવી છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે. ગુજરાતમાં હજારો શિક્ષકોની જગ્યાઓ એક તરફ ખાલી પડી છે અને બીજી તરફ શૈક્ષણિક લાયકાત ધરાવતા પરીક્ષાઓ પાસ કરેલા હજારો યુવક યુવતીઓ બેકાર બેઠા છે, કારણ કે ભરતી નથી કરવામાં આવતી. આપને યાદ કરાવી દઉં કે ગુજરાતમાં કાયમી ધોરણે શિક્ષકોની ભરતી કરવાની જગ્યાએ સરકાર દ્વારા અગિયાર માસના કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવા માટે gyansahayak યોજના અમલમાં મૂકી છે. પરંતુ એક તો ઓછો પગાર અને બીજી તરફ દૂરના ગામડાઓમાં એટલે કે દૂર દૂરના વિસ્તારોમાં નિમણૂક મળવાના કારણે ઘણા બધા ઉમેદવારો એવા છે કે નિમણૂક મળ્યા બાદ તેઓ ત્યાં હાજર થવાનું પસંદ નથી કરતા. તો ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના કાળાપણા ગામના એક યુવાને મુખ્યમંત્રીને પત્ર લખી અને જણાવ્યું છે, એપ્રિલ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી વિદ્યા સહાયકની પરીક્ષા અને જૂન અને સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટાટ એસ અને ટાટ એચ એસની પરીક્ષા પ્રક્રિયા પૂર્ણ ન કરવા અંગે મુખ્યમંત્રી સમક્ષ ધા નાખી છે. એટલે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી તેમને પણ લેટર લખવામાં આવ્યો છે. જી હા, કાળાપણ ગામનો જે તેજેશ કુમાર નામનો યુવક છે તેને ગુજરાત સમુદાયની ટીમ સુધી પણ આ લેટર પહોંચાડ્યો છે, એટલે કે અમને પણ આ લેટર મોકલ્યો છે અને આ લેટરમાં તેમણે પોતાની વેદના વ્યક્ત કરી છે, સંવેદના વ્યક્ત કરી છે, રાજ્ય સરકાર સામે પોતાની નિરાશા વ્યક્ત કરી અને આ અંગે હવે આગળ કાર્યવાહી કરવા માટે આ લેટરમાં જણાવવામાં આવ્યું છે. કારણ કે આ સમગ્ર મામલો આમ જોઈએ તો બે હજાર એકવીસથી ચાલતો આવે છે અને આ વર્ષ બે હજાર પચીસ આવ્યું, હજુ સુધી કોઈ જ ભરતી પ્રક્રિયા આગળ વધતી જ નથી અને ઉમેદવારો કાગડોળે તેની રાહ જોયા કરે. બે હજાર સત્તરમાં છેલ્લે ભરતી કરવામાં આવી હતી, ત્યારબાદ બે હજાર એકવીસમાં આંદોલન થયું. સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં જાહેરનામું બહાર પાડી અને પરીક્ષા પણ લીધી. પરીક્ષા લીધા બાદ તેનું પરિણામ પણ જાહેર થઈ ચૂક્યું છે, પરંતુ ભરતી પ્રક્રિયાના નામે કશું જોવા નથી મળી રહ્યું. બને છે એવું હવે તમામ બાબતમાં કે ઉમેદવારો કોઈ પણ ભરતી ના હોય એ રજૂઆત કરશે, એ મૌખિક અને લેખિતમાં લેટરો લખી લખી અને સરકારને જણાવશે અને ત્યારબાદ સરકાર થોડી કામગીરી આગળ વધારશે. શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં પણ એવું જ થયું કે જ્ઞાન સહાયકોની ભરતી કરવાનું રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું. ફરી આ ઉમેદવારો તરફથી આંદોલન કરવામાં આવ્યું, અનેક વખત રજૂઆતો કરવામાં આવી અને સરકાર તરફથી ફરી નિર્ણય બદલવામાં આવ્યો કે હવે સરકારી ભરતી કરીશું, પરંતુ ક્યારે કરીશું? કારણ કે પરીક્ષા બે હજાર ત્રેવીસમાં લેવામાં આવી છે, તેનું પરિણામ પણ જાહેર થઈ ચૂક્યું છે, પરંતુ ભરતી પ્રક્રિયામાં કેમ આટલો વિલંબ કરવામાં આવે છે? કારણ શું છે? કારણ કે ઉમેદવારો કાગડોળે રાહ જોઈ રહ્યા છે. ઘણા ઉમેદવારો એવા છે કે તેના પર તેના પરિવારની જવાબદારી હોય છે. ઘણા ઉમેદવારો એવા છે કે જેને વય મર્યાદાનો પણ પ્રશ્ન નડી રહ્યો છે. વારંવાર પરીક્ષાની તૈયારી કરવી એના માટે શક્ય નથી. તો પછી આટલી બધી મુશ્કેલી વચ્ચે કેટલી વખત તમને રજૂઆત કરશે? સરકાર તરફથી શા માટે કોઈ ભરતી પ્રક્રિયાને ઝડપથી આગળ વધારવામાં નથી આવી રહી? અને એવું પણ નથી કે શિક્ષકોની ઘટ નથી, રાજ્યમાં ત્રીસ હજાર શિક્ષકોની ઘટ છે, તો પછી સરકાર શા માટે ભરતી પ્રક્રિયા આગળ નથી વધારતી? તાત્કાલિક ધોરણે જે પરીક્ષાઓ લેવાઈ ગઈ છે, જેનું પરિણામ આવી ચૂક્યું છે, એવા ઉમેદવારોની ભરતી સરકારી નોકરી માટે કેમ નથી કરવામાં આવતી? તો ઉમેદવારોનું કહેવું છે કે શિક્ષણ સહાયકની ભરતીમાં ઉમેદવારો પાસેથી અરજી ફોર્મ પણ ભરાઈ ગયા છે અને હવે ફરી અરજી ફોર્મમાં કોઈ ભૂલ હોય તો ફરીથી અરજી ફોર્મ ભરી શકાશે એ માટેની રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવે છે. તેમનું કહેવું છે કે અન્ય વિભાગોમાં તો આવો કોઈ ઓપ્શન નથી આપવામાં આવતો, તો શિક્ષણ વિભાગમાં શા માટે આટલો બધો વિલંબ કરવામાં આવે છે? રાજ્ય સરકારના ભરોસે આમાં તો આવો કોઈ ઓપ્શન નથી આપવામાં આવતો, તો શિક્ષણ વિભાગમાં શા માટે આટલો બધો વિલંબ કરવામાં આવે છે? રાજ્ય સરકારના ભરોસે આ ઉમેદવારોએ ઘણો સમય પરીક્ષા આપ્યા બાદ પણ રાહ જોઈ છે, પરંતુ હજુ પણ આ અંગેની ભરતીને આગળ નથી વધારવામાં આવતી. રાજ્ય સરકારના ભરોસે આ ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા માટે ઘણી બધી રાહ જોઈ છે અને હવે સરકાર જ્યારે વારંવાર આ રીતે અરજી ફોર્મમાં કંઈ ભૂલ હોય તો હજુ પણ સુધારા માટેનો સમય આપી રહી છે, એટલે કારણ વગરનો ક્યાંક ભરતી પ્રક્રિયામાં વિલંબ થઈ રહ્યો છે. એટલે ઉમેદવારોને પણ હવે આ ભરતીમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે, એટલે ઉમેદવારો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને આ લેટરમાં પણ જેના દ્વારા લેટર લખવામાં આવ્યો છે તે યુવકે પણ કહ્યું છે કે અમારી માંગણી અને લાગણીને ધ્યાનમાં રાખી અને હવે તાત્કાલિક ધોરણે ભરતી પ્રક્રિયાને આગળ વધારો, ભરતી કરવામાં આવે, નહીતર પછી જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેને ના છૂટકે ગાંધીનગર તરફ કૂચ કરવી પડશે. એટલે શું રાજ્ય સરકાર પણ ક્યાંક હજી ફરી એક વખત આ ઉમેદવારો આંદોલન કરે, રજૂઆત કરે તેની રાહ જોઈ રહી છે? એટલે આ પત્રમાં ઉમેદવારે પણ જણાવ્યું છે કે અમારી લાગણી અને માગણીને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક ધોરણે તમારી જે પ્રક્રિયા હોય ભરતીની એ આગળ ધપાવો, કારણ કે રાજ્યની જે સ્થિતિ આંદોલન બાદ ઊભી થાય છે, રાજ્યને આવી સ્થિતિમાં અમે પણ નથી મૂકવા માંગતા, એટલે અમને આ બાબત માટે તમે મજબૂર ન કરો. મુખ્યમંત્રીને પણ એ જ શબ્દોમાં રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાતના શિક્ષણને જો તમે વેગવંતુ બનાવવા માંગતા હોય, આગળ વધારવા ઈચ્છતા હોય, તો શિક્ષણ મંત્રી કે એમને લાગતા વળગતા અધિકારીઓને તમે આ અંગે ભરતી કરવા માટે સૂચન કરો કે જેથી કરીને ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપથી આગળ વધે અને ઉમેદવારો જે ભરતી માટે કાગડોળે રાહ જોઈ રહ્યા છે તે હવે નોકરી પર લાગી શકે. ખાસ કરી આ પત્રમાં જણાવ્યા પ્રમાણે ઉમેદવારોની બે માંગ છે. એક તો શિક્ષણ સહાયક નવ થી બારની ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ કરી સમગ્ર ભરતી માટેનું સમયપત્રક બહાર પાડવામાં આવે અને બીજું વિદ્યા સહાયક ધોરણ એક થી આઠ માટે ભરતી પ્રક્રિયાનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે. તો બીજી તરફ ગુજરાતમાં આજની તારીખે પણ છ હજાર જેટલી જ્ઞાન સહાયકોની જગ્યાઓ ખાલી પડી છે. એક વખત જગ્યાઓ ખાલી થયા બાદ, એટલે કે એક વખત ભરતી થયા બાદ બીજી વખત જ્યારે જગ્યાઓ ખાલી થાય છે ત્યારે તેની ભરતી કરવાની કોઈ જ દરકાર લેતું નથી. એટલે સ્વાભાવિક રીતે જ આ પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ અને પરિણામ જાહેર થઈ ગયા એને પણ ઘણો બધો સમય થઈ ગયો છે. એટલે પરીક્ષાઓ લેવાયા બાદ, પરિણામ આવ્યા બાદ, મેરિટ લિસ્ટ જાહેર કર્યા બાદ શિક્ષકોની નિમણૂક કરવી એ રાજ્ય સરકારની જવાબદારી છે. શાળાઓમાં શિક્ષકો પૂરા પાડવા એ રાજ્ય સરકારની જવાબદારી છે. પરંતુ નાહકનો વિલંબ શા માટે ભરતી પ્રક્રિયામાં કે શિક્ષકોની નિમણૂક આપવામાં કરવામાં આવી રહ્યો છે, એની પાછળનું કોઈ ચોક્કસ કારણ પણ સરકાર દ્વારા રજૂ કરવામાં નથી આવતું. કારણ કે આ ઉમેદવારો માત્ર એકવાર રજૂઆત નથી કરી, આટલા વર્ષોમાં કેટલી વાર લેખિત અને મૌખિક રજૂઆત કરી હશે, ક્યારેય તેને ચોક્કસ જવાબ નથી મળ્યો, ક્યારે તેને યોગ્ય પ્રત્યુત્તર નથી મળ્યો. ત્યારે હવે આ ઉમેદવારોની જાણે રાહ જોવાની સહન શક્તિ હોય છે એનો હવે અંત આવતો હોય તેવું લાગે છે અને ફરી એક વખત આંદોલન કરવા માટે આ ઉમેદવારો છે તેને ગાંધીનગર સુધી ન આવવું પડે તે માટે આવા લેટરો પણ વારંવાર લખવામાં આવતા હોય છે. આ યુવકે અમને પણ આ રીતે લેટર મોકલ્યો છે અને એમાં એમની સંવેદના જે દેખાઈ રહી છે, ત્યારે હવે રાજ્ય સરકાર આ મામલે તાત્કાલિક ધોરણે પગલાં લઈ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી અને શિક્ષકોની નિમણૂક કરે તેવી આ ઉમેદવારોની માંગણી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.